હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ ગુજરાતી ઘરોમાં બનતો પારંપરિક રવાનો શીરો, જે સત્યનારાયણની કથામાં પણ પ્રસાદ તરીકે ધરાવાય છે. તે માટેનું માપ જોઈ લઈએ. તે માટે એક બાઉલ રવો, એક બાઉલ ખાંડ અને એક બાઉલ ગરમ કરેલું ઘી લેવાનું છે. મેં અત્યારે આ રીતનો રવો લીધો છે, જેને અમુક જગ્યાએ સોજી પણ કહે છે. સોજી થોડીક ઝીણી હોય છે. તો હવે આપણે ગેસ સ્ટાર્ટ કરી લઈએ. એક પેન લઈ તેમાં આપણે એક બાઉલ ગરમ કરેલું ઘી લેવાનું છે. ઘીને ગરમ કરીને જ લેવાનું છે, નહીં તો તેનું માપ ચેન્જ થઈ જશે. ઘી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં રવો એડ કરી દઈશું. અત્યારે ઘી, રવો અને ખાંડનું માપ મેં સેમ લીધું છે, પણ તમે સ્વીટનેસ પ્રમાણે વધારે ખાંડ એડ કરી શકો છો. હવે આપણે રવાને ઘીમાં શેકી લેવાનો છે. જેમ જેમ રવો શેકાશે તેમ તેમ તે ફૂલવા લાગશે. રવાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ ઘીમાં શેકવાનો છે. બહુ ગેસને આપણે સ્લો રાખીશું તો પણ તે સરખો નહીં શેકાય અને બહુ ફાસ્ટ પણ નથી રાખવાનો. તમે જોઈ શકો છો કે હવે રવો ફૂલવા લાગ્યો છે, પરંતુ હજી આમાંથી ઘી છૂટું નથી પડ્યું. તો આપણે તેને ઘી છૂટું પડે અને રવાનો કલર થોડોક ચેન્જ થાય ત્યાં સુધી શેકાવા દેવાનો છે. તેને બહુ આપણે બ્રાઉન કલરનો નથી થવા દેવાનો. તમે જોઈ શકો છો રવો ફૂલીને એકદમ ઉપર આવી ગયો છે. આપણે તેને સતત હલાવતા રહેવાનું છે. રવાનો કલર હવે થોડોક ચેન્જ થવા લાગ્યો છે અને તે ફૂલી પણ ગયો છે. તમે જોઈ શકો છો ઘી અને રવો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. આ સમયે આપણે તેમાં ડ્રાયફ્રૂટ એડ કરવાના છે. હું અત્યારે બદામની કતરણ લઈ રહી છું. તમે કાજુ બદામ કે તમને મનગમતા ડ્રાયફ્રૂટ પણ લઈ શકો છો. શીરાની સાથે બદામ અને દ્રાક્ષનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ આ જ સમયે આપણે દ્રાક્ષ એડ કરીશું. દ્રાક્ષને બહુ વાર કૂક કરવાની જરૂર નથી, તેથી તેને બદામ શેકાઈ જાય ત્યારબાદ એડ કરી રહી છું. હવે આપણે તેમાં ગરમ પાણી એડ કરવાનું છે. આ સત્યનારાયણ ભગવાનની કથાનો શીરો એકલા દૂધમાં બનતો હોય છે, પરંતુ તેને તમે દૂધ અને પાણી બંને સાથે બનાવી શકો છો. તો આપણે એક બાઉલ રવો લીધો હતો, તો તેની સામે આપણે 4 બાઉલ દૂધ અથવા તો પાણી લેવાનું છે. મેં અત્યારે 3 બાઉલ પાણી લીધું છે અને 1 બાઉલ દૂધ લીધું છે, પરંતુ તેનાથી પણ તેના ટેસ્ટમાં કોઈ જ ફેર નહીં પડે અને તે મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેટલો ટેસ્ટી અને સોફ્ટ થશે.
આ જ રીતે આપણે તેમાં 3 બાઉલ પાણી એડ કરી દીધું છે. પાણીને આપણે થોડુંક ગરમ કરીને લેવાનું છે, સાથે જ આપણે દૂધને પણ ગરમ કરીને જ લેવાનું છે. આમાં ઠંડી વસ્તુ એડ નથી કરવાની, નહીં તો તેની કુકિંગ પ્રોસેસ વધી જશે. આપણે તેને સતત હલાવતા રહેવાનું છે, જેથી તેમાં ગાંઠો ન પડી જાય. આપણે અત્યારે મીડિયમ ગેસ જ રાખવાનો છે. તમે જોઈ શકો છો ધીરે ધીરે તે થીક થવા લાગ્યું છે. પહેલાં આપણે દૂધને પાણી એડ કરવાનું છે, ત્યારબાદ જ આપણે ખાંડ એડ કરવાની છે. તમે જોઈ શકો છો રવાએ બધું જ દૂધ અને પાણીને એબ્ઝોર્બ કરી લીધું છે. તેને આપણે સતત હલાવતા રહીશું. હવે દૂધ અને પાણી બળી ગયું છે, તો આપણે તેમાં ખાંડ એડ કરીશું. હું અત્યારે પહેલાં એક બાઉલ ખાંડ એડ કરી રહી છું. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. મારી ત્યાં બધાને સ્વીટ વધારે પસંદ છે, તેથી હું ફરીથી અડધો બાઉલ જેટલી ખાંડ એડ કરી રહી છું. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો તે જોતાં જ એકદમ સોફ્ટ લાગી રહ્યો છે. આપણે તેને સતત હલાવતા જ રહેવાનું છે, જેથી તે નીચેથી બળી ન જાય. હવે ખાંડ ઓગળી ગઈ છે, આપણે તેમાં એલચી પાવડર એડ કરી દઈશું. તેને પણ મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો હવે આપણો શીરો પેન છોડવા લાગ્યો છે અને ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. આપણે તેને 1થી 2 મિનિટ માટે કૂક થવા દઈશું. રવાના શીરાને સૂજીનો હલવો અથવા તો રવાનો હલવો પણ કહેતા હોય છે. સત્યનારાયણ ભગવાનની કથામાં આ શીરો અચૂકથી બને છે અને તે પ્રસાદ ધરાવ્યા પછી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ થઈ જાય છે. તો હવે આપણો શીરો તૈયાર છે. આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. સર્વિંગ પ્લેટમાં લઈ ઉપરથી તેને બદામની કતરણથી આપણે સર્વ કરી લઈએ.
તો તૈયાર છે આપણો રવાનો શીરો. તો તમે પણ તમારી ઘરે આ શીરો બનાવજો અને ભગવાનને પ્રસાદ ધરાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને મારી રેસિપી કેવી લાગી. Thank you.